રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8 વાગ્યા હે અને અમારે આજ છે અવસર દાદાનો, એટલે હે
જય શ્રી કૃષ્ણ. ઘણા અલગ અલગ નામ કે હા તો અવસર ને કરિયા.
કરિયા. હા, આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. આજે અવસર હે, આજ બપોરે પછી બધા છૂટા. બપોરે પછી હે ને જ્યાં હે ને પાણી વારવા જીમનું ટૂંકમાં લગભગ ઘણી બધી તૈયારી કાલ કરી લીધી છે, થોડીક બાકી છે એ હવે આજ અવસર પૂરો થઈ જાય ને પછી એમાં મારે કામ ચાલુ છે બેન.
બાબુન મેળે.
માં ને બાપુ ને એટલા વેલા વેલા વહી ગયા અને હવે અમારે ત્રણને જવાનું છે એટલે.
એડિટિંગ.
હા, હવે અમે જાય, હાલો હાલતા જ થાય હવે. અને આપણે આગલો વિડીયો હતો ટીલું વિશે, એમાં ઘણા બધા કોમેન્ટ આવ્યા કે એમ ન મૂકી આવા, એને જેને ખબર હતી, જેને વીતી ગઈ એને જ ખબર હે કે હા ભાઈ એનો રોટલો આટલો જ હશે. તે મૂકવા ગયા અમને અઘરું લાગ્યું હે ને, પણ એ ટૂંકમાં ન છૂટકે જવું પડે એમ હતું. નકર હું અહીંયા ઘણા ટૂંકમાં એનિમલ કેરના નંબર ગોતતો હતો, જ્યાં રાખી લઈએ તો એમ. એટલે પછી એવા હાટું તાત્કાલિક મૂકવા જવું પડ્યું. કોઈને કરડી લઈએ ને પછી આપણે એ બધો પગલાં ભરી, એના કરતાં વહેલું ચેતી જવું સારું. એટલે એમ પછી હેને મૂકી આવ્યો.
બારા હે ને બારું કાઢીને એટલે ગાડી મહા થાય. એકવાર હું જોતી હતી, પોતે બારું હતું ને ગાડી વાળો ભાઈ પાછળ થયું ને ગાડીમાં ચડીને
પાડી લઈએ, તહી લઈએ, બટકું ભરી લઈએ તો એ પછી અઘરું લાગે ને, પછી અઘરું
બટકું ના ભરે પણ પાછળ દોડે ને તો બીક લાગે.
માણા તો બીએ ને પછી એમ, પછી એવું થાય તો અઘરું લાગે ને.
હા, તો મૂકી દીધું.
એથી પછી વહેલા ચેતી ગયા એટલે હે ને વહેલા મૂકી આવ્યો. અને પાછો કાલ જોવાઈ ગયો તો હું એમનું કે ભાઈ ક્યાંય છે, પણ અહીંયા આજુબાજુ શું રહેણાંકું હોય એટલે આડાઅવળું ક્યાંય વયું ગયું હોય તો ક્યાંય ધ્યાનમાં ના આવ્યું. નદી જાય એમ તો ચક્કર મારવા અમને પૂરેપૂરો લાગણી લગાવ હતો, એટલે અમને વધારે ઉપાધિ છે કારણ કે તમારા કોમેન્ટ આવે એ સાચી વાત છે, પણ ટૂંકમાં અમારે ન છૂટકે લ્યો ને મૂકવું પડ્યું, નકર અમને અહીંયા કંઈ શોખ નહોતો મૂકવો.
એ હું લઈ જાય બાપુને જોવા તો હું લઈ જાય એક વાર તા.
જાહું જાહું બા. અને એ હહે આપણે ધ્યાનમાં આવે સુખી થઈ જાય. અને એમ તો એને થોડોક સંઘર્ષ કરવો જોઈએ ને, ન કરવો જોઈએ? હાલો હવે અમે હે ને હમણાં જાય અવસરમાં, બપોર પછી હે ને બધો વરસાદને કંઈ બપોર સુધીનો ટાઈમ હે, આવવું હોય તો આવી જાય, નકર પછી અમારે જે કાલ કહ્યું તેને બકતા કરવાના હે. ટીલું ચાગલું કેટલું હતું ખબર? અમે હે ને રોટલો કે રોટલી કે ગમે નાખવા આવે ને તો ટૂંકમાં આખી રોટલી ન નાખતા. આખી રોટલી નાખીને, આખી એટલે હાવ આખી હોય ને ઘડલ આપણે, એ રોટલી કે રોટલો કે તો એ ખાતું નહીં એમ. કાયદેસર આપણે ઝીણકા છોકરાને ખવડાવતા હોય ને કેમ અવડા અવડા બટકા કરી દે, એવી રીતે બટકા કરીને નાખતા ને તઈ ખાતું. એવું જાગલું હતું, જઈ ખવડાવવા આવે ને તો બટકા કરી અને ખવડાવવાનું.
એટલે અમને કેટલું અઘરું લાગ્યું હશે મૂકવું, પણ તો એ શું માણસ ઓલું કે ન છૂટકાની વાત હતી એટલે મૂકવું પડ્યું. બાકી હવે જેવા એના કરમ, અમારી ફરજ હતી ત્યાં સુધી અમે નિભાવી. હવે એનું ભગવાન ધ્યાન રાખે.
2:30 વાગ્યા હે, ખાઈ પીને ત્યાં જો કે 12, 12:30, 1 વાગે આવતા રહ્યા હતા. પણ મહેમાન હતા, મારા મા ને બાપુ, કાકા ને કાકી ને બધા અટાણથી બેઠા હતા ને હવે એ કાકાની ચા પીવા ગયા અને અમે હે ને અમારા નવો હલાડ ચાલુ કરવા માંડ્યા. જો ફુવારાથી, આજ ફુવારાથી પરબારા બધી વસ્તુ ઉપયોગ આવી જાય, ન છૂટકે ફુવારા.
ન છૂટકે ફુવારા
અને આમ ફુવારાથી અમારે પાવાનું ઓછું હોય.
અમારા હે ને ફુવારા પહેલી વાર યુઝ થાય અમારે, એટલે આમ હો આ ટૂંકમાં અમારી લાઈફમાં એમ.
હા, લાઈફમાં અમે કોઈ દી હે ને ફુવારાથી પાયું જ નતું. અને જોતા તડકો નીકળો
તે દી એક આપણે ઓલું મેં આવ્યો ને તે દી જરાક
એક જીરીક જ વાર, ઈ અડધી કલાક કલાક ના
ઈ તો રોકા ટૂંકમાં વચ્ચે ફિટ કરી લીધા, ચાલુ કરી લીધું કામ.
ત્યાં વીજ થવા માંડી. જો આજે એમ થઈ જાય તો કામ થાય.
આજે એમ થઈ જાય તો ભારે કામ થાય.
હા, એવા તો ક્યાંથી આપણા ભાગ.
11 અમારે સેટ છે 11 નો, અને 11 બીજા કાકાને પડતર હતા, એટલે 22 થયા.
એટલે બે મોટર ભેગી હાલતી કરવી, પણ લાઈટ રહે તો,
જો કે હાલે એકમાં જ, આ 22 22 એક મોટરમાં હાલે, આપણે બે અલગ અલગ, એક નવો કડક અને એક સારી.
લાઈટ રહે તો.
એ તો લાઇટ ઉપર આધાર છે. ફુવારામાં એક મજા, ટૂંકમાં લાઇટ વહી જાય ને આવે તો પાછા જરાક હાલે તો એ પીધું હોય એ બધું ભેરું પી જાય.
હા, પાછું હા.
ઓલું નાકું અહીંથી જાય છે તો હેઠે પૂગે કઈ પીએ.
અને મહેમાન હજી બેઠા હે, પણ હવે મહેમાનને જવાની વાટ અમારે જોવી નથી, અમારે જવું હે.
થાકી જાય, હલકીનું નથી કહેતા ભણવા કરવું.
હા, હજી તો કામની શરૂઆત થઈ જો, થાકી રહી એટલી વારમાંથી, એટલે એમ થોડું હાલે કઈ.
હાલો 22 ફુવારા હે, 11 11 બે માં હાકી 10 10 11 11, એટલે એ 10 હે તો એમાં 12 13 રાખી.
11 તમારે રાખવાના, 11 મારે રાખવાના.
આમાં કોઈને હાંકવાના હે જ નહીં. ચાલો ભેટ થઈ ગયા એટલે ચાપ દબીને બેહવાનું ફુવારામાં, એ મજા.
હો
કેમ ચાપ દબાવવાની આમ?
બેન સ્કૂટી લઈ લઈએ તો પછી આમાં ભેંસને ટેમે આવવું હોય તો
ના, હું નહીં, તમે લઈ લે ને.
કે તમે જ આવજો, પાછું ટ્રેક્ટરે મૂકી જાજો ને પછી ગાડી લઈને જવાય. હે કહો તમે આવજો, ફુવારે ચાલુ હોય તો પછી કઈ કામ નહીં હોય.
ફુવારા તો અમારે ઠીક, ફુવારાની લાઈન તો નવી આવી, વાવ નવી મોટર નાખી દીધી તે દીની ચેક આજ થાય મોટરની શું હકીકત હોય છે.
હા, લાઈન દોરડું પાથરવાનું એ કામકાજ વડું હે.
ત્યાં આજે ટીસી નું ફોર્મ ભરાઈ ગયું પણ ટીસી આવ્યું નથી. અવારનવાર વર્ષમાં ટૂંકમાં ચોમાસામાં ઉપયોગ નહીં આવે, કદાચ શિયાળે પાછી આવવી હોય તો આવી જાય.
હા,
આપણે સર્વે થઈ ગયું, પાસ થઈ ગયું, બધું થઈ ગયું હે, પણ આપણે જૂની ટીસીથી હાંકવું જોઈએ એવા
હવે ટીસી આવે તો થાય.
તો મારે
હા, આપણા નવે નવા હે હો, આપણા નવા હે, થોડાક જૂના હે,
હારવા બે. આ એ ના હાઈકા નથી, પણ માથે મેણીમાં પડ્યા હતા કટાઈ ગયા, બાકી આને કઈ હાઈકા નથી ગયા.
કટાઈ ગયા છે. ઠીક એવું હે કે
હા, આપણે આ હજી આ
પાણી પીવાનું ભરવું જોઈએ
હા બાપુ,
હું સ્કૂટી લાવ,
હાલવી.
પાણી પીવાનું બરોબર હે.
હું સ્કૂટી લાવ.
હા લઈ લેજો. હજી તો કાતર અહીંયા પડ્યું.
હા, હું અહીં નાની નાસ્તા લઈ યાર, તમને કોઈ ખબર નહીં પડવા દે માં.
કહી દીધું, હું ખબર નહીં પડવા દે. હું હવે કઈ લેવું નથી. ઠીક હા.
તો એ હું સ્કૂટી ખાના મૂકી દે ને તમને ખબર નહીં.
હાલો, ફુવારા, દોયડા, ટાટર એ બધું મૂકી દીધું છે. અને લાઈન આપણે છે ને અહીંયા નવી અહીંયા પડી છે, લઈ નથી જાવી. જૂની એ જ કંપનીની અહીંયા પડી છે 50 ફૂટ, ઓલે સોરી 50 ફૂટ, હું 50 કટકા 1000 ફૂટ અને 20 કટકા નવા અહીંયા છે, એટલે 70 કટકા પડ્યા છે. બીજા કંઈક અમારા કાકાના અહીંયા 70 પડ્યા, બધા 150 કટકા છે. કટકાવડો તો પાર નથી, ફુવારા ઘટે. ફુવારા એક મોટરમાં નામી લાઇટ હોય ને તો એ પછી લાઇટ ઉપર આધાર હોય, નામી પાવર હોય ને તો 20 સુધી હાલે. આ હે ને હવે જોઈ એક કટકે મૂકી કે બે કટકે મૂકી, ટૂંકમાં એક વચમાં મૂકી દઈ તો હાલે, તો જાજી વાર જવા દેવું પડે. પડખે કટકે કટકે મૂકી તો ગાય ઘા પલરી જાય. એ હવે જોઈ પલ્લો આમ કેટલો થાય ને એના ઉપર આધાર રહ્યો. હાલો, એ મૂકવાનો તો મુકાઈ ગયું. બાકી કંઈક લાઈનના કટકા હું બાપુ કાલ પાથરી આવ્યા હતા ને કંઈક હવે આજ જઈને પાથરી. એટલે ભગવાનનું નામ લઈ અને કરી ચાલુ. ધારીમાં શ્રી ગણેશ કરવા ને એ ફુવારાથી હો. અને ધારીમાં અમે તમને કહે ને કે લેવલ કર્યું એના પૈસા વસૂલ થઈ ગયા. જો અટાણે એ ખુકાવામાં નહીં એવું અહીંયા ત્યાંથી ટૂંકમાં પાંચ બિલકુલ ઉપડો જ નથી, અહીંયા હમું નમું જ થયું. બાકી બધું હુકાય એ બધું ટૂંકમાં ભેરું એવું નમરે કે બધું ક્યાંક ક્યાંક ચચડી જાય ને એવું હતું ને એ નહીં, માથલું એમ નમ એ માપે મેળે હુકાય છે હજી. બેનને તો રમત થાય ફુવારાની નહીં.
એને હે એમ કહીએ ને કે ફુવારા હાલતા કરવાની હતી આવી, નકર ના ભાગે જવાની.
અમારે હે ને કટકા તો અહીંયા વાવે પડ્યા હતા, તો એ કાલ હું ને બાપુ આવ્યા હતા ગુમરું મારા, આમને હેઠે કરી આમને પાથરી મૂક્યા હે, ખાલી ફુવારા ફિટ કરવાના હે. ફુવારા ફિટ થઈ જાય એટલે ચાપ દબાવવાની હે. ફુવારામાં ઈ ભારી મજા, ફિટ થઈ ગયા એટલે ચાલો.
એક તો મોજ કરાવે ને એક તો
આગળ તો હે ને કટકે કટકે મૂકી હે, પવન બહુ હે એટલે પલ્લો કરી બેન હેઠી ઉતર બાપુ, કટકો કર. ફુવારાની લાઈન કરી દીધી છે આમનો. આગળ તો કટકે કટકે જ રાખ્યું હો, એક કટકે એક ફુવારો. પછી જોઈ હે લાઈટ કેવી હોય, બે કટકે રાખી દઈ પૂગી જાય. વાવડું બહુ એટલે પૂગી જાય, એમ પલ્લો કરી જાય. તો જોઈએ હે તો બે કટકે રાખ્યું, નકર એક કટકે. આગળ અહીંયા છેલ્લો ચડાવવાનો બાકી રાખ્યો હોય એટલે ગઈ હવે મોટર ચાલુ કરવા, ચાલુ કરે ને તો કંઈક ડૂચો હોય તો નીકળી જાય, નકર ફુવારા કરવાનું આવી જાય, ચેકે થઈ જાય ને બે થઈ જાય. અમે બધો અહીંયા હરાડો કરી મૂક્યો, પણ હે ને લાઇટ ચાપ દબાવવા નથી દીધી, તાતા વહી ગઈ, પાણી બારું નથી નીકળવા દીધું, એટલે હજી અમારે ચેક થઈ નથી. હાલો હવે લાઇટની ઘડીક વાટ જોઈ, આવી નહીં. હવે હે ને જાવું હે નવા પડામાં, એનો બધો હરાડો કરી.
હું ગટકા પાછળથી હતી, બાપુજી દોયડો ખેંચે, બાહુબલીમાં દોયડો ખેંચે એનો હાલે.
આવી ગઈ
કેમ પડખે?
ઓલે થાંભલા આગળ હતી, અહીંયા આવી જાય તો થઈ જાય.
ઓય, હું આ વાવ સુધી પકડવાનું હે ને,
હા હા.
તો એ લાઈટ વહી ગઈ હે. મને ખીચ ચડે હે વીજ વીજ લાઈટ વહી ગઈ ને એટલે રોગી વાળી કરતા ના ઘેર રહ્યો, વાન કરતા ના ઘેર રહ્યો ના મેં
અને ગોવા ચાલુ થાય બધા.
તો થયું હવે જી થવાનું તો
પાછું ખેંચાતું નથી.
ખેંચો ખેંચો.
હાલો, હરાડો બે વાહુ થઈ ગયો હે, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. ફુવારા એવા ફિટ થતા આવ્યા અને અડધું પડું લેવાઈ ગયું અગિયાર ફુવારામાં. લાઈટ એવી આવ્યા ને અહીંયા કામ જાણે એનું મોજ ના થઈ.
લાઈટ મુહૂર્તમાં જોયો તો.
મુહૂર્તમાં હું પાણી નાખે ફૂકવા નથી દીધું, એ અસલ લાઇટ હતી, પણ લાઇટનો જ પ્રોબ્લેમ થાય. તમે અમારા આગલા વિડીયો જોતા હો તો તમને ખબર હશે આમાં લાઇટ કેવું લોહી પીએ ને. અને ભગવાન કરે જો મેં આવી જાય તો ભલે, મેં નહીં, મેં નથી કહેતી, ભગવાન લાઇટ હરાડે રહી જાય ને તો એમ કે પાવાની મજા આવે થોડી.
વાંકું ચડાવી કે ગબર ખેંચી લે જો, ગબર ખેંચાઈ જાય ને
હમ ખેંચાઈ જાય પાછું બાંધવો એવું ન જોવે,
વધારો પડ્યો. હે,
બાંધવો જોવે ને.
બાંધલ તો હે, તો બહુ વધારો પડ્યો છે.
હેલો બાપુ જો હળિયાળ કરે હે. આ મોટર આવેલી નહીં, હવે આપણે નવા પડાની ચાલુ કરી હે. થઈ જાય તો સારું. પાણી હે ને ભરી આવ્યા નતા, એમાં તો કે ચાલુ થઈ જાય એટલે એમાંથી પી લે હું. અને ગયું ને આવ્યા તો એને પાણી તરસ ફૂલ લાગી ગઈ છે. અને હજી જો પાણી હે ને આમ ફુવારામાંથી બહાર નીકળ્યું નથી. લાઇટ ઝપકા મારે છે, જરાક આવે પછી જરાક વહી જાય.
લાઈટ તો હે, અમારે એક મોટર ના ઉપડી હવે.
હું વાંધો હે એમાં તો વળી
હવે નવીને તો ચેક નથી કરી ને ચેક આજ
હું થાકી રે ભાઈ.
વાવે ચેક ને નવી મોટર ચેક ને બધું.
હવે કેટલું કરવાનું હોય બાપુ?
બસ દોયડાના જરાક છે.
ક્યાં સુધી દોયડો પુગાડવાનો હે? અચ્છા, ટીસી સુધી જ. હા, હાલો હવે ફટાફટ થાય તો પાણી આવે. એક તો મને માન પાણી તરસ લાગી. બાબુ તમને લાગી? તમને પાણી તરસ લાગી ને પાણી આજે હે ને આજ ભરી આવ્યા નતા, અમને એમ થયું ચાલુ થઈ જાય ને એમાંથી પી લે.
લાઈટ હે ને હું જઈને ચાલુ પર બારી કરી મોટર આઈ હાન જીવી
હા, એમાંથી પી લે.
અહીંયા પી લે.
થઈ નથી,
હા, એવું થયું. ફૂલ મછરી હે, મછરી ફૂલ કરડે હે
મચ્છરી એટલે હા, આમ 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 ખાઈ ગઈ
જીવવા દે એમ નથી.
એવી કઈડે છે પગુમાં.
માથામાં, પગુમાં, બધેમાં.
કવડું કરવું પડે.
કે પલક કે બાપુ તમે કાયમ આમ જ કામ કરો.
કાંઈ મામા જઈ દે ને અમારે એટલે ભણવું હલબું ખબર હરાડા છે ને એટલે વાર લાગે. પછી તો ચાલુ થઈ ગયા પછી કઈ વાંધો ના. હાલો 7:30 વાગ્યા છે સાંજના. ને ઓલી મોટર તો અમારે નવી પડી ધારી વાળી, આયે નવી પડી, આયે નવે નવી ઉતારલ છે. ટૂંકમાં ઉતારી મૂકી હતી તેથી પાણી બારું નહોતું કાઢ્યું, એટલે પડતર રહે ને એને હિસાબે ચોટી ગયો હે. હવે આજની સાંજતા પડી ગઈ. આજે અમારાથી જાણે છે ને પાણી બારું નીકળ્યું. અમને એમ હતું કે જો પાણી બારું ખાલી કાઢ લઈને પણ પાણી એ બારું ના નીકળે.
કદાચ 2 કલાક આવી.
હા, ટૂંકમાં હરાળો હોય તો આપણે સાંજે ઘડીકમાં રાખી શકી, પણ હવે એ કંઈ અમારે થયું નહીં. હલાડ બધો થઈ ગયો. વાંહે ફુવારા પથરાઈ ગયા, અહીંયા એમને ફુવારા પથરાઈ ગયા હે. મોટર ચાલુ થાય ને એટલે કમ્પ્લેટ હે, પણ હવે પાણી બારું આવ્યું નહીં.
અને જ્યાં હા કરી લીધો તો લાઈટ વાઈ
હાલો હવે ત્યાં લાઇટ વહી ગઈ. આજે આગળ બસ છેડા મારીને બધું કમ્પ્લીટ કરી લીધું ને ત્યાં લાઇટ વહી ગઈ. કે બે ઝટકા દઉં ને તો ઉપડી જાય. તો હું પડતર હોય ને એના હિસાબે
હાર આપણો હાર આપણો જ કરે લાઈટ.
<laughs> એવું કંઈ ના હોય. બસ વ્યારા કરી લીધા છે અને વળી પાછું જવું છે વાડીએ. જરાક મોટું પાછી ચેક કરવા જાવી છે. બે ડટા વધારે લેતા જાય અને પાવર વધારે દઈ જો ઉપડી જાય ને તો પડતર હતું એને હિસાબે જામ થઈ ગયો. જરાક પાવર વધારે આવે તો કદાચ ફ્રી થઈ જાય તો ઉપડી જાય, નકર પછી કાલ સવારે ખેંચવી જો હે. એટલે જરાક પાછું ચેક કરવા જવું છે.
ત્યાં મોટર ચેક કરવા અને અડધો પાછા આવ્યા.
લાઈટમાંથી પાછા આવતા રહી છે
જો લાઈટ નથી અહીંયા આવ્યા.
એટલે કઈ રોગે રોગનું,
ઇન્વર્ટરમાં વાહ ને અમને ક્યાંય ખબર ના પડે, બધા ઇન્વર્ટરના બલ્બ હોય ને બળતા હોય ને હમણાં હિમાલયમાં આવ્યા ને ત્યાં લાઈટ છે ને ખબર પડી. હવે
તો કઈ રોગે રોગનું વાડીનું ધક્કો ખાવાનો.
ટૂંકમાં આજ તો હવે લાઇટનું જ કામ છે જતા હતા એટલે
હા, એટલે પછી પાછા વળી ગયા.
લાઈટ છે ને પાછા મળ્યા.
અધ પલેથી પાછા વળી ગયા. હે
હા, વાડીએ નથી
હવે હવા રોગે રોગનું અહીંયા વાટ જોઈને બેહવું ને એના કરતા કોઈ ના તો વેલેરા સવારે પાછા
સવારે વેલે ના થાહું. હા હા હા, આ આમની લાઈટ છે જો ગામમાં બીજી લાઈનમાં છે.
એ બીજી લાઈન હોય ને બધા આવતા હોય.
હવે એ બધી લાઈટ જાય આવે ત્યાં તો અધરત થઈ જાય.
હમ
અમારે ચેક કરવાની એ ખેંચવાની થાય તો એ સવારે મેળ પડે, અટાણ ના પડે. અટાણ લોકો ટાટરમાં ચેક થતું કા, પણ એ હવે આજ નહીં થવાનું હોય. આજનો દી છે ને મોટર હાલતી થવાનો હોય
હા,
કાલે હવે ભગવાનનું નામ લઈ અને હાલતી કરી હું.
એ ક્યાં ગામમાં છેટો છેટો બોલ દેખાય છે.
ગામમાં તો હે
તો આમ છેટો છેટો રોગો બોલ દેખાય, બાકી જો આ હિમાલયમાં ક્યાં એક બોલ નથી દેખાતો. આમાં મોટરસાયકલની લાઈટ એક દેખાય રોગી. અને એને મારું એવું કોઈ કામ નતું અટાણે જવાનું પડતું, પણ હું અહીંયા છેડા કે મોટર ચાલુ બંધ ને કરું તો એ હળિયા પછી જાજી ના થાય.
ટૂંકમાં હું બે જણા જોઈએ, એક જણો ટાટા લઈને એક જણો છેડામાં તો ચેક કરતો જોવાઈ જાય.
એટલે બે હોય ને તો હળિયા પછી થોડીક ઓછી થાય એવા.
હા, એ હું હાંકવાનું તો હતું નહીં તો પણ આમ ચેક થઈ જાય તો એમ સવારે હાલતું થઈ જાય.
હવે અમારે ટાટા ને વાવ નો હોય ભલે, ડીસી હોય ભલે.
પ્રથમ મુહૂર્ત જ બધું.